ભલે તમે ચોથી પેઢી કહેતા, પણ તમારા જે વડીલોનો ઇતિહાસ ખરો ને, તે 150 વર્ષ જૂનો છે.
હા માં.
અને તમારા વડીલો પહેલેથી જ શંકર ભગવાનને માનતા.
હા
હા.
જે નાની ઉંમરમાં કોઈ મરી ગયો હોય ને, તે બાળ શિકોતર માતા આવીશ.
હા માં. હા માં, તે મારા એક સાસુના દીકરી હતા ને સૌથી મોટા, તે પહેલા ખોરે મરી ગયા હતા.
ખરું માડી.
બાળ શિકોતર માતા.
હા હા માં, હા, ઘણી ખમા.
એ જગ્યા પર તમે રહો ને તમારે બરકત ના થાય કોઈ દિવસ.
હા માં, સાચી વાત છે તમારી.
એ જગ્યા પર કોઈ દિવસ લક્ષ્મી ના અટકે.
હા માં, સાચી.
હા.
લક્ષ્મી આવે તો ખરી, પણ ક્યારે જતી રહે કોઈને ખબર પડતી નથી.
હા માં. હા માં, સાચી વાત છે.
હા. રામ રામ માડી. અમને અમારી કુળદેવીનું જાણવું હતું. અત્યારે અમે જહુ Chandika માને પૂજીએ છીએ, પણ અમે બરાબર પૂજી રહ્યા છે કે શું છે કઈ હજુ ખબર નથી પડતી એમ.
બીજો,
આપણે તો જવ Chandika માને પૂજીએ છીએ, એમના નામનું નરિયેળ મૂક્યું છે.
કુળદેવી તો બતાવી દઈશ, પણ બીજા દેવી શક્તિના સમાધાન કરવાના થાય.
હા હા હા, કરવાના માં, માં કરવાના.
હા, એ બી કરીશું, એ પણ કરવાનું.
હા માં.
ભલે, કંઈ વાંધો નહીં. આ શંકર ભગવાનને કોણ માને છે?
અમે બધા માનીએ, અમારા ઘરમાં જ છે મંદિર.
અમે બધા માનીએ છીએ.
હવે તમારા બધા પાછા શંકર ભગવાન આયા ને મેં માતાએ ભાળી લીધા. શંકર ભગવાનની ભક્તિ કરતા હોય, પણ તમારી જો અસલ કુળદેવી હોય, એની કૃપા હેઠળ પહોંચવું હોય ને,
હા હા માં.
હમ.
તો પહેલાં એક હરસિદ્ધિ માતાને પકડો.
હા માં.
બરાબર.
બરાબર?
હા.
હરસિદ્ધિ,
હા માં.
હા.
પણ તમારી વડીલોથી વસ્તી વટલાયેલી છે.
હા.
તો હરસિદ્ધિ તો ભલે લાગતી, પણ હાથે હાથે મહાકાળી માતા લાગે.
હા લાય. હા માં.
બરાબર.
હા માં.
હરસિદ્ધિ ને મહાકાળી, તમારા હરસિદ્ધિ ને મહાકાળી માતાનો બંનેને એક જોડકું છે.
હા માં.
હા માં.
હા.
જો ચામુંડા કહો કે મહાકાળી કહો,
કયો.
હા.
હા માં.
બંનેના સ્વરૂપ એક જ છે.
હા માં.
ચામુંડા ભલે બીજે તમારે બીજે કોઈ વસ્તીની હોય, વટલાયેલી હોય,
હા માં.
હમ.
પણ જ્યારે તમારી વસ્તીમાં આવે ને તો મહાકાળી બનીને આવે, કારણ કે એની પાસે સ્વરૂપ બદલવાની શક્તિ છે.
હા. હા માં. હા માં.
એટલા માટે તમારી પેઢીમાં હરસિદ્ધિને મહાકાળી માતા લાગે.
હા માં.
હા માડી.
તમારા જે જૂના વડીલો હતા ને, અસલ બહારથી આવીને વસેલા છે.
હા
હા.
એમની કંઈ પોતાની સ્થાયી જગ્યા નથી, પણ અસલ બહારથી આવીને વસેલા
હા હા હા.
હા માં.
તમારા જૂના વડીલો.
હા હા માડી.
જૂના વડીલો જે અસલ હતા તમારા, એ જૂનામાં અસલ ત્રણ દોહા હતા.
હા માડી. હા.
કેટલા? ત્રણ દાદા.
ત્રણ. હા માડી. હા.
જૂના વડીલોના ત્રણ દાદાની વસ્તી હતી.
હા.
ત્યાર પછી આગળ આવતા પાંચ ભાઈ થયા.
હા.
એમાંથી પાંચ ભાઈમાંથી એક ભાઈની વસ્તીને એમ મૂળ ચાર ભાઈ કહેવાય.
હા માડી.
ચાર ભાઈની વસ્તીમાં તું જોવા જાય તો 16 ઘર થાય, પણ તમારે જે હૈયારા લાગતા હોય ને એ મૂળ ખાલી સાત ઘર.
હા. હા.
એમાંથી પણ એક ઘર મૂળ નખો દ્યું, જેને કોઈ વસ્તી ના હોય, એટલે મૂળ તમારા છ ઘર થયા.
હમ. હા માડી. હા માડી.
કેટલા? છ. હવે તમારે જો હરસિદ્ધિના મહાકાળી માતાનું કૃપા લેવી હોય તો અપનાવવા પડશે આ દેવી શક્તિને.
હા માડી. અપનાવીશું માડી.
અપનાવીશું.
પણ તમારી જે જગ્યા છે રાફડાવાળી જગ્યા છે, નાગની જગ્યા તમારી.
હા માં.
હા માડી, હા.
તમે જે જગ્યા પર રહો છો એ નાગની જગ્યા છે અને નાગનો વાસ છે.
હા હા.
હા માં, હા.
જ્યાર લગીને નાગનું સમાધાન નહીં કરો ત્યાર લગીને ના હરસિદ્ધિ બેસે કે ના કોઈ બીજી દેવી શક્તિ બેસે કે ના કોઈ શંકર ભગવાન તમારા ઘરમાં સારું કરી જાય.
બરાબર માડી.
તું બતાવો માં રસ્તો, બતાવો માડી.
તમે રસ્તો તમે બતાવો માડી, અમે કરીશું.
ભલે તમે કરશો, પણ એક વખત શેષનાગ ખરા ને, શેષનાગ,
હા માડી.
હા માડી.
હમ.
આખી ધરતી શેષનાગ ઉપર છે.
હા હા.
તો જ્યાર લગીને શેષનાગનું ચોખ્ખું નહીં પાડો ને તમે,
હા.
હા માડી.
ચોખ્ખા નીતિ નિયમ આવે મારા બતાવેલા.
હા.
ગયા પ્રવચનમાં એ વાત કરી હતી અને એના ગયા પ્રવચનમાં એ વાત કરું છું અને એક એક કરીને બધાને સમજાવું છું કે આ બધા સમાધાન કરો ને આ બધા દેવી શક્તિના, તો એના માટે આટલી નીતિ નિયમ પાડવાની આવે.
હા હા. હા માડી. હા માડી. હા. બરાબર.
ઘરમાં ગંગાજળ છાંટવું, 5-7 દિવસ ધરમ પાડવા, અને તમારા ઘરમાં જેટલી ચોખ્ખાઈ પડશે, માંસ મટનથી જેટલું દૂર રહેશો એટલું સારું જ.
હા માડી. હા માડી. હા હા હા.
એટલા માટે ખાલી જે પણ કંઈક દૂધ સુખડી હોય, જે શેષનાગનું જતું હોય દૂધ સુખડી, એને અગ્નિમાં અર્પણ કરો અથવા ખાડો ખોદવાની જગ્યા ના હોય તો અગ્નિમાં તમે આપી શકો.
હમ. હા હા. હા.
હા માં.
ઘરની બહાર આપવાનું. એનો કોઈ દીવો બતાવતી નથી માતા,
હા માં.
બરાબર.
પણ ખાલી અગરબત્તી પર ખાલી સોમવારે નિવેદ આપજો, જેથી એ નાગને પહોંચે.
હા માં.
સોમવારે આપવાનું ને માડી?
સોમવાર તમારી પેઢીમાં એક અસલ પૂર્વજ લાગે છે. કયો? જેની વસ્તી ના હોય એ પૂર્વજ. જેની વસ્તી ના હોય ને એ પૂર્વજ રખડે.
હા માડી.
હવે એની નારાયણ બલિ કરવાની ના થાય, એની પૂંજવાનું થાય.
હા.
અમારે જે દાદા હતા ને એમને બીજું જે લગ્ન કર્યું હતું ને, એમને ત્યાંય એમને વસ્તાર નતો, તેથી છૂટું લઈને એમને અહીં, પણ એમને કે અમારે બે વસ્તાર છે એટલે ચાલશે, એમને નહીં આવે. એટલે એમને વસ્તાર નતો એટલે ચંચરબા કરીને બાને લાયા હતા મારા દાદા સસરા, સસરાના બાપુજી.
આ નાની બાળ એવી છે જેને બાળ શિકોતર કહેવાય.
હા હા માં.
જે નાની ઉંમરમાં કોઈ મરી ગયો હોય ને,
હા માં.
તે બાળ શિકોતર માતા એ છે.
હા માં, તે મારા એક નણંદ, મારા સાસુના દીકરી હતા ને સૌથી મોટા, તે પહેલા ખોરે મરી ગયા હતા.
ખરું માડી.
બાળ શિકોતર માતા.
હા હા માં. હા, ઘણી માં.
બાળ શિકોતર માતા અસલ એક સતી બને.
હા માં.
ગયા પ્રવચનમાં વાત કરી હતી કે અલગ અલગ શિકોતર માતાના પ્રકાર હોય.
હા માં.
એવી રીતે તમારી પેઢીમાં એક બાળ શિકોતર માતા લાગે.
હા માં.
પણ જો તમારા ઘરમાં અસલ દુઃખ હોય ને, તો તમે જે જગ્યા પર હો ને એ જગ્યા પર તમે રહો ને તો તમારે બરકત ના થાય કોઈ દિવસ.
હા. હા માં. હા માં.
હમ.
એ જગ્યા એવી છે.
હા માં.
એ જગ્યા પર કોઈ દિવસ લક્ષ્મી ના અટકે.
સાચી વાત છે તમારી. હા માં, સાચી.
હા,
લક્ષ્મી આવે તો ખરી, પણ ક્યારે જતી રહે કોઈને ખબર પડતી
હા માં.
ખબર ના પડે.
નથી.
સાચી વાત.
હા માં, સાચી વાત છે.
હા
એટલા માટે એ જગ્યા પર તમે આ બધું સમાધાન કરો મારા બતાવેલા.
કરીએ માં, તમે બતાવો રસ્તો, અમે બધું જ કરીએ. તમે કહેશો એ રીતે અમારે ચાલવાનું માં.
ભલે કંઈ વાંધો નહીં, પણ ધીમે ધીમે બતાવીશ. બધું એક સામટું બતાવી દઉં
હા, કઈ વાંધો. હા.
ના ના ના
તો તમે નહીં પહોંચી વળવાના.
ના, તે કંઈ વાંધો નહીં માં.
ના ના ના, એક એક કરીને બતાવજો.
અમે એક એક કરીને તમે બતાવજો, અમે તમારા રસ્તે જ ચાલીશું.
એક વખત આ બાળ શિકોતર માતાને અપનાવી લેજે.
હા હા, અપનાવીશું માં.
હમ.
બરાબર?
હા.
હરસિદ્ધિ, મહાકાળી.
હર્ષ માં.
મહાકાળી માતા અસલ જે જૂના વડીલો ખરા ને, એમાંથી કાળો દાદો હતો એક, જેને કાળાજી કહેતા અથવા કાલિદાસ કહેતા, એવો એક દાદા હતા જે અસલ મહાકાળી માતાને પૂજેલી છે અને જેને અસલ મહાકાળી માતાનો ગરબો મૂકતા
હા. દાદા. બાપુજી.
બરાબર.
મૂકતા હશે, હા.
મૂકતા હશે,
વડીલોને.
હા, વડીલોમાં મૂકતા હશે.
હા હા.
તો આ મહાકાળી માતાનો તમને છેડો લાગે. તમારી પેઢીમાં એક અસલ શંકર દાદા કરીને હતા કે જેને એક ઉગતાની કે મેડી માતાને પૂજેલી છે.
હા, તે પૂંજ્યા હશે માં. અમારે આ ત્રીજી કે ચોથી પેઢી છે.
પૂંજ્યા હશે એ લોકોએ. અમે તો ત્રીજી પેઢી, ચોથી પેઢી છે અમે તો.
ભલે તમે ચોથી પેઢી કહેતા, પણ તમારા જે વડીલોનો ઇતિહાસ ખરો ને,
હા.
હમ.
હા માં.
તે 150 વર્ષ જૂનો છે.
હા માં, હા માં,
બરાબર છે.
કેટલા?
બરાબર. 100.
150 વર્ષ.
150 વર્ષ જૂનો તમારો ઇતિહાસ છે.
હા માં.
હા માળી.
અને તમારા વડીલો પહેલેથી જ શંકર ભગવાનને માનતા.
હા.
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 અને જે તમારા જૂના વડીલો ખરા ને,
હમ.
હા મારી.
જૂના વડીલો, હવે ભલે મેં તને બતાવીશ એટલું કરજે, પણ તમારા જે જૂના વડીલો હતા ને, એમના જે ગુરુ કહેવાય ને, ગુરુ,
હા માળી. હા હા
હા મારી.
ગુરુ કહેવાય.
હા.
હા
પહેલાના દેવી શક્તિમાં પહેલા ગુરુ હતા,
હા
હા.
પહેલા દેવતાને એમ ગુરુ કહેતા.
હમ.
તો તમારા જે પહેલા ગુરુને કોણ માનતા ખબર?
ના.
તમને પૂછું, તમે જો ખબર હોય તો.
ગુરુ.
શંકરાચાર્ય ખબર? શંકરાચાર્ય તમારા જે જૂના વડીલો ખરા ને,
ગુરુદેવ પણ અમારા તો ગુરુદેવ છે ને.
હા.
એ શંકરાચાર્યને માનતા. શંકરાચાર્ય અસલ એ શંકર ભગવાનની ભક્તિ કરતા.
હા માં.
તો તમારા જૂના વડીલો ત્યારના જ
હા.
હમ.
શંકરાચાર્યને માનતા ગુરુ તરીકે.
બરાબર બરાબર
ગુરુ તરીકે.
પણ પછી તમારી વસ્તી ક્યાં બદલાઈ ગઈ કે ત્યાં પૂજવાના બંધ કર્યા તમે. પણ શંકર ભગવાનની ભક્તિ તો બધામાં જ છે.
બરાબર
એટલા માટે એક શંકર ભગવાનની શક્તિ તમારા સાથે છે કે તમારા સાથે ને સાથે રહે ને તમારી પાછળ રહે, પણ તમને ના દેખાય.
બરાબર
કેમ? કારણ કે સૂક્ષ્મ સ્વરૂપ છે.
બરાબર.
એ દાદા સસરા હતા ને, દાદા સસરા તિકમ ડભોઈ, એ એમને ગુરુ જે કર્યા હતા ને, તે આપણે સદગુરુ સદાફલ મહારાજ હતા.
જો
એટલે આ પેઢીની વાત કરું છું.
ભલે કંઈ વાંધો નહીં, પણ તમારા જે જૂના
હા આમ. હા હા માં.
150 વર્ષ જૂના.
હા માતાજી, હા.
હમ.
એ ગુરુની વાત કરું
હા, તમે એ ગુરુની વાત કરી એટલે એમનું હું તમે જેવું કહેશો એ
બરાબર.
કે જૂનામાં તમે શંકર ભગવાનની ભક્તિ કેવી રીતે ચાલુ થઈ, ત્યારથી ભક્તિ કરતા.
પ્રમાણે.
એટલે એક હરસિદ્ધિ માતા, એક મહાકાળી માતા, એક શિકોતર માતા જેને બાળ શિકોતર કહેવાય, અને એક ઉગતા પોરની મેલડી માતાને હમણાં કરવું હોય કે ના કરવું હોય પણ એમને બાજુમાં રાખ હમણાં.
હા. માતા. સિકોતર. બાળ. હા.
જો એક 84 ખાતું મસાની મેલડી, એને અપનાવી લો,
અપનાવી લે તમે જેવું કહો.
બરાબર, અપનાવી લઈએ.
બસ ખાલી આટલું કર.
હમ.
હા માં.
કઈ નહીં.
84 ખાતું મસાની મેલડી, જોડે એનો પૂર્વજ, આ બેનું ઘરની બહાર ચાલુ કરજે.
હા માળી. હા.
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 બીજું કે ઘરમાં જેટલી બતાવી એટલી પૂંજે.
હા.
હા.
હમણાં ઉગતા પોરની મેલડી માતાને કશું ના કરતો, પણ હમણાં ખાલી આટલું કરજે.
હા. હા.
બીજું કે એની પર વિશ્વાસ ટકાવજે, ભાવ ટકાવજે, જેટલું બને એટલું પુણ્ય કરજો તમારા
હા માળી.
હા.
હાથે.
હા માં.
ચકલાને ચણ નાખવું, ગાયને રોટલી અર્પણ કરવી, અને તમારી કુળદેવીના નામ પર દેજો,
હા. હા. હા માં.
હા.
અને જેટલા દેવી શક્તિ બતાય એના નામ પર દેજો, જેથી એ દેવી શક્તિના ખાતામાં સત ભેગું થાય.
હા માં. હા માં. હા.
હા માળી.
એટલે બસ આટલું કરજે, ભલે કંઈ વાંધો નહીં.
માં. હા.
રામ રામ માળી.
રામ રામ માડી, રામ રામ રામ.
રામ રામ માળી, રામ રામ.